નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gpsc Material YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરકારી ભરતીની કોઈપણ એક્ઝામમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દિવસોમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે, એટલે મિત્રો, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય દિવસોની જાણકારી હોવી જરૂરી છે. મિત્રો, પહેલાં આપણે જાન્યુઆરીથી ડિસેમ્બર સુધીમાં જેટલા રાષ્ટ્રીય દિવસો આવે છે તેને ક્રમબદ્ધ રીતે જોઈશું અને પછી આંતરરાષ્ટ્રીય દિવસોની સમજૂતી મેળવીશું. બાર જાન્યુઆરી રાષ્ટ્રીય યુવા દિવસ. બાર જાન્યુઆરી યુવાનોના આદર્શ સ્વામી વિવેકાનંદજીનો જન્મદિવસ છે. તેમનું મૂળ નામ નરેન્દ્રનાથ દત્ત છે. તેમનો જન્મ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના દિવસે થયો હતો. ભારત ભ્રમણ દરમિયાન ગુજરાતમાં તેઓ વર્ષ અઢારસો એકાણુંમાં આવ્યા હતા, જે દરમિયાન તેમણે અમદાવાદ, વઢવાણ, લીંબડી, જુનાગઢ, કચ્છ, દ્વારકા, નડિયાદ અને વડોદરા સહિતના સ્થળોની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન લીંબડી ઠાકોર સાહેબ જસવંતસિંહજીએ તેમને વેદોના પ્રચાર માટે પશ્ચિમી દેશોમાં જવાની સલાહ આપી હતી. અગિયાર સપ્ટેમ્બર અઢારસો ત્રાણુંના રોજ શિકાગો ખાતેની વિશ્વ ધર્મ પરિષદમાં તેમણે ઐતિહાસિક ભાષણ આપ્યું હતું. મિત્રો, રાષ્ટ્રીય યુવા દિવસની શરૂઆત ક્યારે થઈ? ભારત સરકાર દ્વારા વર્ષ ઓગણીસો ચોર્યાસીમાં જાહેરાત કરવામાં આવી હતી. તે મુજબ બાર જાન્યુઆરી અઢાર ઓગણીસો પંચ્યાસીથી દર વર્ષે રાષ્ટ્રીય યુવા દિવસ મનાવવામાં આવે છે. બાર ઓગસ્ટના રોજ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ મનાવવામાં આવે છે. બાર જાન્યુઆરી બે હજાર એકવીસના રોજ છત્રીસમો યુવા દિવસ તથા સ્વામી વિવેકાનંદજીની એકસો અઠ્ઠાવનમી જન્મજયંતિ હતી. મિત્રો, રાષ્ટ્રીય યુવા દિવસ બાર જાન્યુઆરી જ કેમ? ભારતના મહાન દાર્શનિક, યુવા સંન્યાસી, શુભચિંતક તથા યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત એવા સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠને યાદ કરતા આ દિવસ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે મનાવાય છે. મિત્રો, રાષ્ટ્રીય યુવા દિવસ શું કામ મનાવાય છે? સ્વામી વિવેકાનંદ ભારતના યુવાનોને દેશની તાકાત અને ભવિષ્ય માનતા હતા. રાષ્ટ્રીય યુવા દિવસ યુવાનોના ઉર્જા જાગૃત કરવા તથા આવનારી પેઢીનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી દેશના વિકાસ માટે અગ્રેસર રહેવા પ્રેરિત કરે છે. આ દિવસ સ્વામીજીના મહાન વિચાર તથા આદર્શોનો પ્રચાર પ્રસાર કરવા તથા પોતાના જીવનમાં લાગુ કરવા માટેનો મહત્વપૂર્ણ દિવસ છે. ભારતના યુવાનો માટે સ્વામી વિવેકાનંદ જેવા પ્રેરણા સ્ત્રોત બીજા કોઈ હોઈ જ ના શકે, એટલા માટે તેમની જન્મ જયંતિ પર રાષ્ટ્રીય યુવા દિવસ મનાવાય છે. મિત્રો, સ્વામી વિવેકાનંદજીના જીવન પરથી પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્વના મુદ્દાઓ જોઈએ. સ્વામીજીના પિતાનું નામ વિશ્વનાથ દત્ત હતું. માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. વર્ષ અઢારસો એક્યાસીમાં વિવેકાનંદજી કોલકાતાના દક્ષિણેશ્વર કાલી માતાના મંદિરમાં રામકૃષ્ણ પરમહંસને મળ્યા હતા. ત્યારબાદ તેમણે પોતાના ગુરુ માની પોતાનું જીવન ગુરુની સેવામાં સમર્પિત કર્યું હતું.
માત્ર પચીસ વર્ષની ઉંમરમાં ઘર બાર છોડી સંન્યાસ લીધો હતો. ત્યારથી નરેન્દ્રનાથ બાળપણનું નામ છોડી સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું. નવ ડિસેમ્બર અઢારસો અઠ્ઠાણુંના રોજ કોલકાતાની પાસે બેલુરમાં ગંગા તટ પર પોતાના ગુરુને સમર્પિત રામકૃષ્ણ પરમહંસ મઠની સ્થાપના કરી હતી. સ્વામીજીએ વિશ્વ ભ્રમણ દરમિયાન શિકાગોમાં વિશ્વ ધર્મ પરિષદમાં ભારતનું પ્રતિનિધિત્વ કર્યું હતું. સ્વામીજીએ ચાલીસથી પણ ઓછી ઉંમરમાં ચાર જુલાઈ ઓગણીસો બેના રોજ બેલુર સ્થિત રામકૃષ્ણ મઠમાં ધ્યાન અવસ્થામાં પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. મિત્રો, પંદર જાન્યુઆરીના રોજ કયો રાષ્ટ્રીય દિવસ આવે છે તે તમારે કોમેન્ટ કરવાની છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક પણ કરી દે.